હાલો મિત્રો, ભરતી નવીમાં સ્વાગત છે મિત્રો. કેમ છો બધા? મજામાં છો? તો આપણે વીડિયો છે સ્ટાર્ટ કરી દઈએ. આપણે મિત્રો આજે વાત કરવાની છે તો અમદાવાદ અમદાવાદ અર્બન હેલ્થ સોસાયટીમાં જે ભરતીની જાહેરાત કરી છે, કુલ જગ્યા સાઠ જગ્યા છે મિત્રો. પોસ્ટ છે સ્ટાફ નર્સ માટે જગ્યા છે અને છેલ્લી તારીખ છે એ બાર જુલાઈ છે. બાર જુલાઈ સુધીમાં તમારે મિત્રો ફોર્મ છે એ ભરવાના રહેશે. અર્બન સોસાયટી હેલ્થ માટે છે મિત્રો, સ્ટાફ નર્સની જગ્યા છે. પગાર ધોરણ છે મિત્રો, ખાસ કરી વીસ હજાર રૂપિયા પગાર છે અને આ મોકો મિત્રો ખાસ કરીને ચૂકવાનો નથી તમારે. અને આગળ વાત કરીએ આપણે તો અમદાવાદ જે હેલ્થ સોસાયટી માટે છે ભરતીની સ્ટાફ નર્સ માટે જગ્યા છે, ખાસ કરીને આ મોટી જગ્યા છે. પસંદગી પ્રક્રિયા અને અરજી પ્રક્રિયા શું રહેવાની છે એ પણ વાત કરીશું. અને તમારે મિત્રો ખાસ કરી આમાં કોઈ પણ જાતની ફી છે મિત્રો ભરવાની નથી, તો યાદ રાખજો, કોઈ પણ જાતની ફી છે તમારે અહીંયા એપ્લાય નથી કરવાની, એકદમ ફ્રીમાં છે. તમારે ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે. અને આગળ આપણે વાત કરીએ અર્બન સોસાયટી અમદાવાદ સ્ટાફ નર્સની જગ્યા છે, સાયન્સ સાયન્સ જગ્યા પર ભરતી છે અને અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે ને તમારે છે બાર જુલાઈ છે ત્યાં સુધીમાં અરજી છે મિત્રો કરી દેવાની રહેશે. અને એ ઓફિશિયલ વેબસાઇટ મિત્રો અહીં દર્શાવી છે. આ વેબસાઇટ ઉપર જઈને તમારે વધારે પડતી માહિતી છે અહીંથી તમે એપ્લાય કરી શકશો, તો ખાસ કરીને ભૂલતા નહીં. આગળ વાત કરીએ તો અર્બન સોસાયટી માટે ખાસ કરી આપણે આગળ આગળ વેબસાઇટ આપેલી છે, બરાબર, એના પર જઈ અને ફોર્મ છે એપ્લાય કરી દેવાનો રહેશે. ધોરણ અને આ કરાર આધારિત ભરતી છે મિત્રો, એટલે ખાસ કરીને અગિયાર મહિનાનો કરાર હોય એના આધારિત આ ભરતી છે એ હોય છે. ખાસ કરીને એકદમ પહેલાં વ્યવસ્થિત માહિતી વાંચ્યા બાદ જ ફોર્મ એપ્લાય કરી દેવું મિત્રો. તો બરાબર, આગળ વાત કરીએ તો અહીં ઓફિશિયલી એની સત્તાવાર વેબસાઇટ પણ અહીં આપેલી છે. તમારે વધારે કોઈ પણ જાતની માહિતી જતી હોય તો તમે અહીંથી લઈ શકો મિત્રો. અને અમદાવાદ અર્બન સોસાયટી હેલ્થ માટે છે મિત્રો છે સ્ટાફ નર્સની જગ્યાઓ છે, એના માટે અરજીઓ મિત્રો મંગાવવામાં આવી છે અને ઓફિશિયલ વેબસાઇટ પણ અહીંયા આપેલી છે. અરજી છે મિત્રો એ છેલ્લી તારીખ છે બાર જુલાઈ સુધીમાં છે. જે કોઈ છોકરીઓને આમાં લાભ લેવાની ઈચ્છા હોય તો તમે બાર જુલાઈ સુધીમાં છે મિત્રો, ખાસ કરીને સ્ટાફ નર્સ માટે જગ્યા છે એટલે તમારે ફોર્મ એપ્લાય કરી દેવાનું રહેશે. આગળ જોઈએ અર્બન સોસાયટી બે હજાર ચોવીસ માટે ખાસ કરી અહીંયા ઓફિશિયલ વેબસાઇટ છે. ટોટલિંગ માહિતી છે આપણે અહીંથી આપવાના છે, તો ખાસ કરીને આ વેબસાઇટ પર તમે ટોટલિંગ માહિતી છે અહીંથી તમે લઈ શકશો. તો કાં ભૂલ આવી ગઈ ને, ખાસ કરીને આ એકવાર ઓફિશિયલ વેબસાઇટ છે એની અવશ્ય મુલાકાત લઈ લો એટલે તમને બધી માહિતી છે અહીંથી મળી રહી. તો સ્ટાફ નર્સિંગ કરેલું હોય એના માટે છે એક સારી તક છે. તો જેમ છોકરીઓ બહેનોએ નર્સિંગ કરેલું એના માટે છે ખાસ કરી સુવર્ણ તક છે, વીસ હજાર રૂપિયા પગાર છે, તો એક સારી એવી નોકરી મિત્રો કહી શકાય. ખાસ કરીને આ અમદાવાદ અર્બન હેલ્થ સોસાયટી માટે ભરતી છે એના વિશે વીડિયો હતો. અને વીડિયો મિત્રો સારો લાગ્યો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ વિડીયોમાં. જય હિન્દ, જય.